ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી દર્શન નાયકે RTI દ્વારા મેળવેલા આંકડા દ્વારા સુરત શહેરમાં કાયદો વ્યવસ્થાની ગંભીર બગડેલી સ્થિતિ જોવા મળી છે. છેલ્લા ત્રણ વર્ષના આંકડા ગુનાઓમાં થયેલી ભયાનક વૃદ્ધિ દર્શાવે છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી દર્શન નાયકે RTI દ્વારા મેળવેલા આંકડા દ્વારા સુરત શહેરમાં કાયદો વ્યવસ્થાની ગંભીર બગડેલી સ્થિતિ જોવા મળી છે. છેલ્લા ત્રણ વર્ષના આંકડા ગુનાઓમાં થયેલી ભયાનક વૃદ્ધિ દર્શાવે છે. કોંગ્રેસ નેતા દર્શન નાયકે આ સ્થિતિ પર ગંભીર ચિંતા વ્યક્ત કરી છે. તેમણે કહ્યું કે આ આંકડા સુરતમાં કાયદો અને વ્યવસ્થાની બગડતી સ્થિતિને સ્પષ્ટ પ્રગટ કરે છે. પોલીસ અધિકારીઓની પ્રતિક્રિયા અથવા વધુ વિગતો હાલમાં મળી નથી. શહેરની સુરક્ષા અને નાગરિકોની સલામતી પર આ આંકડાઓથી મોટો પ્રશ્ન ઊભો થયો છે. આરટીઆઈના ખુલાસા મુજબ હત્યા, ખૂનના કુલ એકસો બાર કેસ, ચોરીના કુલ એક હજાર આઠસો ને પંચોતેર કેસ, પ્રોહિબિશન દારૂબંધી સંબંધિત કુલ ચોત્રીસ હજાર પાંચસો પાંચ કેસ, ડ્રગ્સ તેમજ અન્ય પ્રતિબંધિત કેફી પદાર્થો સંબંધિત કુલ એકસો ત્રણ કેસ નોંધાયા છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.
ગુજરાતનું સૌથી વધુ વિકસિત શહેર તરીકે સુરત વિકસી રહ્યું હોય, એસી લાખથી વધુની વસ્તી ધરાવતું, સમગ્ર ભારત દેશના તમામ રાજ્યોમાંથી લોકો રોજગારી માટે, કામ ધંધો કરવા માટે જ્યારે સુરતમાં આવતા હોય ત્યારે શાંતિથી ધંધો કરી શકે, કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાય એના અનુસંધાનમાં સુરત પોલીસ કમિશનરના તાબા હેઠળ આવતા સમગ્ર સુરત શહેરના તમામ પોલીસ સ્ટેશનોમાં લગભગ નવ હજાર છસો ને પંચોતેર જેટલી જગ્યાઓ મહેકમની મંજૂર થયેલી છે. એની સામે લગભગ છ હજાર સાતસો ને પંચ્યાસી જેટલી જગ્યાઓ ભરાયેલી છે અને લગભગ પાંત્રીસની પાંત્રીસ ટકાથી આસપાસ ત્રણ હજાર સાતસો ને પંચ્યાસી જેટલી જગ્યાઓ આસિસ્ટન્ટ પોલીસ કમિશનર શ્રી હોય, પોલીસ ઇન્સ્પેક્ટર હોય, પોલીસ સબ ઇન્સ્પેક્ટર હોય, અનામ હેડ કોન્સ્ટેબલ હોય, એવી સુરત તમામ પોલીસ વિભાગની સુરત શહેરને લગતી સંવર્ગની જગ્યાઓ ખાલી છે. તો સ્વાભાવિક છે કે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ બગડે. આ અનુસંધાનમાં RTI કરીને બીજી RTI અંતર્ગત મને જે ત્રણ વર્ષ દરમિયાન સુરત શહેરમાં કેટલા મર્ડર, ખૂન અને મર્ડરના કિસ્સા થયા, એમાં લગભગ એકસો ને પંદર થી વધુ તો મર્ડરની ઘટનાઓ સુરત શહેરમાં છેલ્લા ત્રણ દિવસ દરમિયાન બની છે. સિત્તેર ટકા જેટલા જ પોલીસ સ્ટેશનો મને જે માહિતી આપી છે, અઢારસો ને પંચોતેર જેટલા ચોરીના બનાવો બન્યા છે. નવાઈની વાત એ છે કે ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ સુરત શહેરના તમામ પોલીસ સ્ટેશનમાં ચોપડે જે નોંધાયા છે લગભગ પાંત્રીસ હજારથી વધુ જેટલા પ્રોહિબિશનના કેસો નોંધાયા છે. એનડીપીએસ અને ડ્રગ્સના એકસો પંદર થી વધુ જેટલાઓ કિસ્સાઓ સુરત પોલીસ સ્ટેશનના ચોપડે નોંધાયેલા છે. એટલે માન્ય સુરતમાંથી ગૃહમંત્રી આવતા હોય તો સ્વાભાવિક છે ગૃહમંત્રીને વિનંતી કરીએ, સુરત શહેરના લોકોના હિતમાં વિનંતી કરીએ કે તાત્કાલિક અસરથી સુરત શહેરના લોકો શાંતિથી રહી શકે, કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ પોલીસ વિભાગ સારી રીતે જાળવી શકે એના માટે આ ભરતી તાત્કાલિક અસરથી જે જગ્યાઓ ખાલી છે એ પર ભરવી જોઈએ. અને પોલીસ વિભાગને પણ વિનંતી કરીએ કે સારામાં સારી કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાય અને સુરતના લોકો શાંતિથી રહી શકે, કામ ધંધો કરી શકે એના માટે માટેની લાગણી અને માંગણી આપના માધ્યમથી વિનંતી કરું છું.